કેટલી વાર જતા ઘરે? 8 વાર થયો.
હાથ થયો.
કેટલી વાર છે? એવા છે મસ્ત પપ્પા અને દાદા સવાર માટે વાલ ફોલે છે.
લોજ ના નહીં પડી.
લુંગી નાની પડી રહી ને હવે
તઈ ઓઢવું તો ના તો ક્યાં વાંધો છે, પણ ઓઢવા
સવારે ટાઈટ ચડે.
હવા ટાઢ ચડે ને.
અહીંયા સવારે હું ઓઢી લઉં.
હા દાદા, હવા ઠંડી બહુ આવી, લુંગી ભૂલાઈ ગઈ ને.
નહીં,
હવે શું કરશું?
એ તો સવારે તો દઈ દેવું.
હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? બધા મજામાં તો છો? જય માતાજી. વાગી ગયા છે સવારના 7. આમાં દાદા ઉઠી ગયા. દાદુ નાસ્તા પાણી કર્યા? કુપાલો ઉઠી ગયું છે, બધું ઉઠી ગયા છે. જો સાફ સફાઈ હાલે છે અહીંયા, ભાઈ સાફ સફાઈ કરે છે, એવું બધું છે મસ્ત. અને આ જમવાનું વાડી માટે લઈ જવાનું છે બધું. અત્યારે જો સાફ સફાઈ હાલે છે. આ ભજીયા કોને બનાવ્યા અત્યારે?
અરે બનાવ્યા.
કોને?
લોટ લેવા છે ગામમાંથી.
એવું છે, બનાવ્યું મસ્ત મજાનું. તો મમ્મી હાલો આપણો નાસ્તો કરી લઈએ, દૂધ ને રોટલી કાં દાદુ કરી લીધો.
હમ કરી.
બધાને જય માતાજી કયો.
જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ.
હા સામું છે તો કેવું દિવસ ગયો?
ખાધો બહુ
નિંદર આવી હતી સાંજે?
મજા આવી ગઈ.
મિત્રો આપણે મહેક દીકરું છે હતું છે આપણે. આવો ઠંડી વાય ઠંડી, ઓલા ઘરે લઈ જવું છે. હાલો હુવા દો, હુવા દો, હુવા દો, હુવા દો. હાલો મસ્ત આપણે જો મસ્ત ફ્રેશ થઈ ગયા, નાસ્તો પણ કરી લીધો. હમણાં આપણે કોલેજ જવાનું થાય, હજી સૂરજ ઉગ્યો નથી. આપણે નજારો જોઈએ પહેલાં. આપણે મહેક દીકરાને ઓલા ઘરે મૂકતો. હાલો મહેક દીકરાને મૂકી આવો છે ઓલા ઘરે. અમારે સુદદાન નજારો આવી ગયો છે. ઠંડી બહુ લાગે છે તો અત્યારે તો. એ ઓમ નમો નારાયણ. જો મસ્ત અત્યારે ઝાકળ પણ બહુ છે. ભાઈ ભાઈ બહુ ઠંડી છે મિત્રો, એક નંબર ઠંડી પડે છે. તમારા ગામમાં કેટલી ઠંડી પડે છે? સિટી છો તો સિટી, જ્યાંથી પણ જોતા હોય મિત્રો કહેજો કેટલી ઠંડી પડે. આ અમારે તો બહુ વધુ ઠંડી પડે છે અત્યારે.
કેટલી વાર જતા ઘરે? 8 વાર થયો.
હાથ થયો.
કેટલી વાર છે?
હાથ.
મને તો ખબર જ નથી. 5 વાર કર્યો લગભગ. ભજીયાવાળી ભજીયાના દીકાને પછી થઈ છે ઝાડે ન ખાતા.
હા હા,
હા જો અમારે જો કેમ ઓલો ડબલેનો જતો એ બે ગયો છે.
જવું સારું ટાઈટ વાડીએ જવું ટાઈટ.
બહુ ઠંડી છે, હું જોઈને આવું છું. હાલો મિત્રો, મારે પણ કોલેજમાં નીકળવું છે. મેં દીકું મસ્ત સૂતું છે. તો હાલો આપણે પાછા આવશું 4 વાગે મળીએ પાછા. તો વ્લોગમાં કોઈ મિત્રો જતા નહીં, કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, ઘરે આવ્યા કોલેજથી 4, 4:15 વાગી ગયા છે અને ભૂખ પણ બહુ લાગી છે. હા હા, એવી ભૂખ લાગી એની વાત જવા દે.
ચાલુ ને ચાલુ રાખવું પડે ત્યારે તો આ હું અમારો દીકડું. મેં એક દીકરું જો બંધ કરી દે તો જાગી જાય, કઈ જોઈએ જ ખરા. તો મિત્રો જો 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 ઉઠી હોત જાય ને, આવું છે અમારે. શું કરવું છોકરું તોફાની એવું છે. તમે હિસકે હિસકે ટેવ પાડી દીધી, બીજું કંઈ નહીં. જો બોલવામાં તળે બોલો એક જો વાડીએ મધ કરડે ને આવ્યો છે મિત્રો, અને આખો લાલ સોળ થઈ ગયો છે. કેમ છે, મજા છે કે બગડી ગઈ? જો મધ કરડે ને મિત્રો, આ રિયાલિટી છે. જે પણ વધુ મીઠું ખાતા હોય ને એને પેટમાં ઉષા ચડે, ઉલટી થાય, લાલ મોઢું થાય, ખોજા ચડી જાય, એવું બધું. એને જો આના આ થાય તો સરસ.
મત બીજું કઈ એક કલાક પેલા તો હું રખડા દડતો હતો,
ક્યારે કર્યું? 1 કલાક પહેલાં ઓળતો હતો.
હાલત જ બગાડ નાખી.
અગર મિત્રો એવું હોય ને તો દવા પણ લઈ આવી જોઈએ.
એ આખું મધ, આવું આખું મધ પીડ્યું હોય તો હું થાય? તો
તો પૂરું દવાખાને જવું પડે, શું પૂરું મત થાય
દવાખાને જાવું તો પછી દવાખાને પછી હું ન આવો, હાલવાનો વેતો દવાખાને ના.
મિત્રો. એવું છે, બામ બામ લગાડવું પડે. અમારા હાથી બામ છે ને એનાથી લગાડ્યા એટલે રિપેર થઈ જાય. વધુ મત કરડ્યું હોય ને તો જવું પડે દવાખાને. ચોક્કસ કહું છું, જે પણ 5, 6, 10 મધમાખી કરડી ગયું હોય ને જે વધુ મીઠું ખાતા એને ચોક્કસ દવાખાને જવું પડે. હવે જેને દવાખાને જવું જાય, હું ખાઈ લઉં. લાવવાનું શાક છે આપણે, હાલો ખાવા માટે ફટાફટ ખાઈ લે. હાલો મારે નાવું છે, ધોવું છે, બધું કરવું છે. ને ગીચી શું છે? હે મગન, અમારા કુપા છે જોઈ. આહા, શું છે? હે ઊભું થવું?
ઊભું થવું.
ક્યાં જવું ઊભું થઈને? હજી તો નાનું છું તો ઊભું થવું પડી જઈશું. ન ઊભું થવા દીકા વાગી જાય. આવજે ભાઈ, ઊંચો લ્યો તો અહીંયા ઉપર ગયો તારે. જો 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 મિત્રો, તો ડોકું શીખર રાખી ઊભું થવા માટે. બે હાથ કરીને ઊભો કરું તો આ એ હા હું બોલ કરો પણ જો ઊભો થઈ ગયો. હવે રમાય એ કે છે. હા ઠકડામાં ડાન્સ રેમ ડાન્સ. હા જો એમ, હા હા જો એમ રે, હા જો એમ, હા જો એમ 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 રમવાનું કેમ?
કેમ રમાય ભાઈ? રમતો રમતો ભાઈ, કેમ રમાય?
હા જો એમ. એને આવડી ગયો ડિસ્કો અત્યારથી રમવા મિત્રો. તો વાહ ભાઈ વાહ વાહ, અત્યારથી ડાન્સ વસ્તી.
કેમ રમાય ભાઈ? રમતો એ રમાય કેમ?
ઓલું પપૈયું લઈને આવે જો.
રમતો
ગાંડું. તો હું મસ્ત ખાઈને નવરા થઈ ગયો મિત્રો. હાલો મારે નાવું છે ને, નાયા વિના નહીં મેળ ખાય, નહીં નાવું. હાલો ફટાફટ આપણે મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે જવું છે મારે વાડીએ દાદાને તેડવા માટે. પપ્પા એક જ છે ભાઈ, તો જીવો હું વી ગયો કંપનીમાં. તો અમારે જો આ કાંઈ રહેતું નથી, રાંધવા કાંઈ દેતું નથી. દાળ ભાતનો મસાલો બધું હું લેવો હોય પીડ્યો છે, પણ આ દીકરું રહેવું જોઈએ ને. હવે શું કરું, દરરોજ જો આમ જ કરે રાખે આખો દી હોય, પણ આ રાત્રે છે ને શું હોય પ્રોબ્લેમ નથી ખબર પડતી અમને. દવા લાવી બધું લાવ્યું, પણ હવે શું થાય? હાલો રાખો હમણાં. ચાલો હું તેડતો આવું. મમ્મી પપ્પા દાદા ને બધા છે ના, તો એક ગાડી છે, હું જોતો કાંઈક. હાલો તો મિત્રો આપણે નીકળી ગયા વાડીએ. જો એ સુરત 6 વાગવા આવ્યા છે. નાયો જો તો 6 વાગ્યા દોસ્તો, 4:30 તો આવો ઘરે, એવું બધું છે. હાલો લોકો બી કન્ટિન્યુ રહી ગયો. કાંઈ ગા છે વાડીએ. આપણી વાડીએ પૂરી ગયા છીએ આપણે, અને આમ છેડે છેડે કપા વીણે છે. આપણે હાલે જઈએ ના, હવે હું ના જઈશ તો પાછો આવે ને થાય. હાલો હવે પાછા હાલો હવે ઘરે પછી. અને અમારે તો અમે કોબી વાવી છીએ, ફ્લાવર ને એવું બધું. એવું નથી અમે નથી વાવ્યું મિત્રો. તો છે ને કોબી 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 છે. આ ગયો ફ્લાવર, આ ફ્લાવર છે અમારે તો કેવડા આવ્યા. તો અમારે પણ ફ્લાવર વાવ્યા છે પપ્પાએ. આ તો જ નાનું છે, ઓલું મોટું છે. અને ટમેટા, આ ટમેટાવાળી તો ટમેટા પણ છે. આ તો થોડાક વાવ્યા છે. આ દીધા ઉપાડે હોતા લીધા ખાવા માટે ઘરે. આ આપણા ફ્લાવર, ઓહો આ તો બહુ મોટું થઈ ગયું લાગે. હજી આવ્યું નથી, નાનું એવડું જ આવ્યું તો. હાલો હવે ક્યારે જવું ઘરે?
હાલો હાલો
બધા વીણ્યા મિત્રો, પપ્પા મમ્મી અમારા માસી અને દાદા. હાલો દાદુ, દાદા. મિત્રો તો સુરત દાદા હમણાં તમે દેખાડું. તો આ હે કેવા દેખાય હો. હવે અમે કપા વીણવાનું ચાલુ જ છે આપણે. હાલો દાદુ
હાલો હાલો
ક્યારે જવું છે? હે
હાલો, પણ તમે હાલો તો એ થાય ને.
ઘડીક વીણો વીણો દાદા. હાલો નીકળે ઘર બાજુ. પપ્પા ગાડી લઈને જાય છે, દાદા બળદ લઈને વહી ગયા. ગયો હું પપ્પા ગાડી બાંધતા બાંધી ચડાવી હાલ્યા જઈએ. ચાલો રોગમાં બી કંટાળી રહી જાઓ, ઘરે મળીએ. ના મહેક દીકુ ભાભીને કાંઈ રાંધવા દેતું નહીં હોય મિત્રો, રોયા રાખે છે બહુ. હું થતું હોય ભગવાન કરી રોય ને તો સારું છે. હાલો તો ઘરે મળીએ.
હું લેવા ગયા?
ક્યાં ગયા દાદા તમે?
પેશાબ કરવા, હું પેશાબ કરવા જવું છે
એક કરવા ગયા તા સંડાસ?
ને? અરે પેશાબ કરવા
આ હું દાદા આ હું છોટું જો તો?
ચાલ.
હા ખિસ્સા શું છે?
સંડાસ નતા ગયા દાદા?
હા કાલા રખડે કાલા.
સંડાસ કરવા નતા ગયા?
હાલો ઇજમાસી
શું કરવા?
આ કરવા ગયા હતા મિત્રો. હાલો
અરે અહીંયા
બોલો દાદા. દાદા ફેરો લાકડી ફેરો દાદા. ભાઈ ભાઈ લાકડી ફેરો દાદા. આવડે દાદા? હામાં હામાં. વાહ દાદુ વાહ, સમજો ભાઈ ભાઈ અમારા દાદુ તો. ઓહો ભાઈ ભાઈ દાદાને આવડે, ભા આવડી ગયું. ઓ શક્કર બાજો મિત્રો સમજો વેવા છે મસ્ત. જો પપ્પા અને દાદાને સવાર માટે વાલ ફોલે છે.
તો તમારે લુંગી ક્યાં ગઈ?
રોજ ના નહીં પડી તઈ ઓઢવું તો ના તો ક્યાં વાંધો છે, પણ ઓઢવા
લુંગી નાઈને પડી રહી ને હવે
સવારે ટાઈટ ચડે
અહીં સવારે હું ઓઢી લઉં
હવા ટાઢ ચડે ને. હા દાદા હવા ઠંડી બહુ ભાઈ.
એટલે લીધે છે ને.
તો તમે મૂકી હાલતા થઈ ગયા, દાંડો બાંધીને તમને યાદ ન થતું?
હા હા.
ઢાંઢો તો બાંધ્યો પણ પાછો ઢાંઢો બાંધી કરીને બોલ કર વીયો ગયો હું હાથ ધોવા હાથે છે.
અરે હા
લુંગી ભૂલાઈ
રોજી ભૂલાઈ ગઈ. હાલ તો ક્યાં વાંધો છે, નાકણા કોણ લઈ જવાનું છે?
એ તો કોઈ લઈ તો ન જાય દાદા.
અડે નહીં, કોઈ
પણ આ મારે છે ને
હે કોઈ લઈ ન જાય તમ તારે.
કોઈ લઈ નહીં.
કોઈ ન લઈ જાય, પણ સવારે મારે છે ને પવન વાજ ટાઈટનો
ટાઈટ હોય તમે અમારે પખે પડી ખેતાની.
આવી
તો હાલો અત્યારે હમણાં મમ્મીએ જો રોટલી બનાવે છે. તો મેં દીકરું રહેતું નથી, ભાભી રૂમમાં લઈને આવી ગયા. મમ્મી વાળી રોટલી હે મમ્મી બનાવી નાખો ફટાફટ ફટાફટ બનાવી નાખો. હાલો હું લાકડા લઈ આવું મિત્રો. જો હમણાં ફાયડામાં એવું બધું કામ કર્યું, આવ્યો ઘરે પછી આવ્યો પૈકી.
આટકોટ વળે
હા દાદા લુંગી ભૂલાઈ ગઈ ને હવે હવે શું કરશું?
થઈ એ તો સવારે તો લઈ લેવો મારે,
અમારા દાદા લુંગી છે ને પપ્પા લઈ લીધી લુંગી છે ને.
કોઈ ન લઈ જાય.
આ લુંગી છે ને મિત્રો, આ લુંગી દાદાની છે અને પપ્પા લઈ લીધી હતી.
હું કોણ લઈ નથી કરતા દાદા
ભૂલી ગયા હતા ને તે પપ્પા મમ્મી વાંહે રહી ગયા હતા, લેતા આવ્યા હતા. દાદાને દે સરપ્રાઈઝ. હાલો
અરે ભલે ને પવન બા.
હવે હું દાદુ ભૂલાઈ ગઈ ને હવે શું કરશું? એવું છે.
કોને લીધી
કોણ લઈ
આ ભૂત આવ્યું, ભૂત ઘરમાંથી.
એટલે લઈ મારી પાસે નીકળી જવો.
તો
તમે ક્યાં મૂકી?
હવે દાદા કણે મેં કીધું એટલે સાંજે
ચમત્કાર થયો દાદા.
ડાળીએ
સાંજે બની.
જો
ડાળીએ
હા
ચમત્કાર હા અંદરથી કેમ નીકળે?
મારી પાસે ક્યાં નીકળે?
ચમત્કાર થયો ને.
એ લેતા
અંદરથી નીકળે.
હા
લેતા એટલે
ચમત્કાર થયો ને દાદા. તો મિત્રો આપણે દૂધ લઈને આવ્યા મસ્ત મજાના. ફોલાઈ ગયા ને વાલ દાદા?
બહુ ભાઈ
મસ્ત વાલ ફોલાઈ ગયા. તો આયરા મિત્રો આટલું બધું પડે અમારે. પપ્પા હું આ શું બનાવો તમે?
બે શાકનું એક શાક, બે શાકનું એક શાક કર્યું.
સંભારો મિત્રો જો કોબીનો, આ કોબીનો સંભારો હાલે છે અત્યારે અમારે.
મત કર્યું. બે એક
કોબીનો દાદુ ખાવો છે ને કોબીનો સમારો?
હા ભાઈ હા.
કોબી છે આપણી વાડી?
છે ને.
એવું છે, આવી છે તો.
આપણે વાડીએ વાડી જ છે.
હે મસ્ત મજાનું.
હા.
મિત્રો હાલો ખાવા વાળું કરવા, દાળ અને રોટલી અને ભાત. કા દાદુ? હાલો મિત્રોને ખાવાનું કયો.
મોટો ખાવા.
મજા આવી ને દાદા? જમાવટ ને તો વાંધો નહીં. મારે દીકરું હોઈ ગયું વ્યવા ભાવી અત્યારે રોયો બહુ મિત્રો, બહુ રોય, એની વાત જવા દે. મિત્રો આપણે ખાન વ્યવા છે અત્યારે મહેકની હિસકાવા, કેમ કે ભાવી ગયા છે વાસણ ધોવા માટે. હું જો દીકરું જાગી ગયું, લ્યો જાગી ગયું છે, જાગી ગયું. લ્યો મિત્રો જાગ્યું હતો ગયું. હવે શું, તો વિડીયો એન્ડ કરી નાખું છું મિત્રો. હાલો મળીએ એક નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય.